ખ્રિસ્તમાં વાલા ભાઈઓ અને બહેનો, આજે આપણે માથ્થીની લખેલી સુવાર્તા એના 14મા અધ્યાયમાંથી 15થી 21 વચનો જોઈએ છે, જેમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત 5000 લોકોને જમાડી રહ્યા છે, જેની વાત માર્ક 6:30થી 44, લૂક 9:10થી 17, યોહાન 6:1થી 14માં પણ આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા કરવામાં આવેલા ઘણા ચમત્કારોમાંથી આ એકમાત્ર એવો ચમત્કાર છે કે જેની નોંધ એ ચારેય લેખકો કરે છે, એટલે માથ્થી, માર્ક, લુક, યોહાનમાં આપણને જોવા મળે છે, એટલે એનું બહુ મોટું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. મિત્રો, આ ચમત્કાર દ્વારા પ્રભુ ફક્ત લોકોને ખવડાવવા કરતાં પણ વધુ એમાં સત્ય રહેલું છે. તે પ્રભુ ઈસુ ખ્રિસ્તને યહૂદીઓના મસીહા તરીકે પ્રગટ કરવા અને બીજું તેમના સ્વભાવને ઈશ્વર તરીકે પ્રગટ કરવા માટે કરવામાં આવ્યો છે. એટલે મસીહા જે બચાવનાર છે અને પોતે ઈશ્વર છે, પાપોની માફી આપી શકે છે અને એ જ ખરા ઈશ્વર છે, એની વાત આપણે આમાંથી શીખી શકીએ છીએ. અને મિત્રો, હકીકતમાં તો આ ચમત્કાર કરવા પાછળના ત્રણ અલગ અલગ કારણો હતા. એમાંનું પહેલું કે પ્રભુ ઈસુ ખ્રિસ્તને એ જીવન રોટલી તરીકે દર્શાવવા માટે કરવામાં આવ્યો હતો. જેમ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તને એ વધસ્તંભ પર માનવતાના પાપને માટે એમને તોડી નાખવામાં આવ્યા હતા, એટલે જીવનની રોટલી. બીજું, યહૂદીઓને બતાવવા માંગતા હતા તે મૂસા કરતા એ મહાન છે, એ વાતને આપણે અહીંયા જોઈ શકીએ છીએ. યહૂદીઓ મૂસાનો આદર કરતા હતા, કારણ કે તેઓ માનતા હતા કે તેમણે એ ઇસરાયેલીઓને અરણ્યમાં એ રોટલી આપી હતી. અને એ જ વાત પ્રભુ ઈસુ ખ્રિસ્ત યોહાન 6:32-33માં પણ કરી રહ્યા છે. તેમણે તેમને યાદ અપાવ્યું કે ઈશ્વરે હિબ્રુઓને માન્ના આપ્યું હતું, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે એ સાચી રોટલી હતા અને એમણે એમ કીધું કે જીવનની રોટલી હું છું. માટે જીવનની રોટલી તરીકે આપણે એમને જોઈ શકીએ છીએ. પ્રભુ એ મહાન છે, એ બીજી બાબત અહીંયા જોઈ શકીએ છીએ. અને ત્રીજું, આખી સૃષ્ટિના પ્રભુ તરીકે તેમની પાસે સામર્થ્ય છે એ બતાવવા માટે કરવામાં આવ્યું હતું. મિત્રો, યોહાન ની લખેલી સુવાર્તામાં બીજા અધ્યાયમાં પણ એ પાણીનો દ્રાક્ષારસ એ કરે છે અને એવો ચમત્કાર છે કે પ્રભુ એ સર્જન કરનાર એ પ્રભુ છે અને એમની પાસે એ સામર્થ્ય રહેલું છે. બીજા ચમત્કારો કંઈક સંસાધનો છે એમાંથી ઉપયોગ કર્યો છે, જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત અહીંયા કશું નથી અને જાણે કે બનાવી રહ્યા છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જીવનની રોટલી છે અને સમગ્ર માનવ જાતની એ જરૂરિયાત છે, એ આ ચમત્કાર આપણને શીખવે છે. અહીં પ્રભુ ઈસુ ખ્રિસ્ત થોડું લઈને એમાંથી ઘણું બધું બનાવી શકે છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. અને બહુ અગત્યનું છે કે સામાન્ય બે નાની માછલી અને 5 રોટલી એ નાના છોકરાનું ટિફિન ને એમાંથી 5000થી પણ વધારે લોકો એ જમી રહ્યા છે. એટલે પ્રભુ થોડું લઈને એ ઘણું બધું કરી શકે છે. એ આ ચમત્કાર આપણને બતાવે છે. આપણને એવું લાગી શકે છે કે આપણું જીવન અને આપણી મંડળી પ્રભુ માટે જે કરી શકીએ છીએ તે બહુ થોડું અને મર્યાદિત છે, પણ જો એ પ્રભુના હાથમાં સોંપવામાં આવે ને તો એ ભલે સામાન્ય હોય, પણ પ્રભુ એનો અદ્ભુત ને અજાયબ ને નોંધપાત્ર એવો ઉપયોગ કરી શકે છે. અને અહીંયા આપણે યાદ રાખવાની જરૂર છે કે આપણી પાસે જે કંઈ છે જો પ્રભુના હાથમાં સોંપી દઈએ ને તો તે પ્રભુ આપણા માટે અદ્ભુત અજાયબ જેવા કામો કરી શકે છે અને કરશે, એની ખાતરી અહીંયા આપણને જોવા મળે છે. આપણે આ કલમોમાંથી ત્રણ બાબતો જોવા માંગીએ છીએ. પહેલું છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે, જો 19મી કલમનો પહેલો ભાગ જુઓ તો ત્યાં લખ્યું છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે રોટલી લીધી અને આશીર્વાદ માંગ્યો. એટલે પહેલી વસ્તુ એમણે એ રોટલીને બ્લેસ કરી. યોહાન આપણને 6 અને 9માં જણાવે છે કે જે રોટલી અને માછલીની ભીડમાંથી એક નાના છોકરા તરફથી એ આપવામાં આવી હતી. ત્યાં યોહાન 6 અને 9માં કહે છે કે એક જુવાન અહીં છે, તેની પાસે જવની 5 રોટલી અને 2 માછલી છે, પણ તે આટલા બધાને કેમ પહોંચે? જુવાન છે એની પાસે છે, પણ એ આટલાથી બધાને પહોંચી વળાય એમ નથી. યહૂદીઓ હંમેશા ઈશ્વરના આશીર્વાદ માટે એમને જે કંઈ આપ્યું છે એના માટે એવો આભાર માનવાની એ કાળજી લેતા હતા અને હંમેશા ભોજનના સમયે તેઓ ખોરાક માટે એ પ્રાર્થના કરતા હતા. અને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પણ યહૂદી હતા અને તેમણે રોટલી પોતાના સમર્થ હાથોમાં અદ્ભુત ને અજાયબ જે ચમત્કાર કરે છે એ હાથમાં લીધી અને કહે છે સ્વર્ગ તરફ જોઈને એમને જે મળી છે જોગવાઈ અથવા જે રોટલી મળી છે એના માટે એમણે ઈશ્વરનો આભાર માન્યો. અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે મને તમને કહેવા માંગે છે અથવા જે નમૂનો આપવા માંગે છે કે આપણે પ્રભુએ મને તમને આત્મિક, દૈહિક, નાણાકીય, બિના જે કંઈ કૌટુંબિક બધા જ આશીર્વાદો આપ્યા છે એના માટે આભાર માનવાની જરૂર છે. પ્રભુના નમૂનાને આપણે અનુસરવાની જરૂર છે અને આપણે ઈશ્વર આપણને જે ખોરાક આપ્યો છે તેના માટે આભાર માનવાનું કદી ચૂકવું જોઈએ નહીં. માટે પહેલો તિમોથી 3:4માં પણ લખ્યું છે, તેઓ પરણવાની મના કરશે અને વિશ્વાસીઓને તથા સત્ય જાણનારાઓને માટે જે ખોરાક આભાર સ્તુતિ કરીને આહાર કરવા માટે ઈશ્વરે ઉત્પન્ન કર્યો છે તેથી દૂર રહેવાનું શીખવશે. કેમ કે જો આભાર સ્તુતિ સાથે તેનો ઉપયોગ થાય તો ઈશ્વરનું સર્વ ઉત્પન્ન કરેલું સારું છે, કંઈ નાખી દેવાનું નથી. માટે ઈશ્વરે જે ખોરાક આપ્યો છે માટે એનો આભાર માનીએ અને આપણે એ ખોરાકને લઈએ અને પ્રભુના મહિમાને માટે ઉપયોગી બનીએ.
બીજી વસ્તુ અહીંયા જે શીખવા મળે, જેમ ઈસુએ તે દિવસે રોટલી અને માછલીને આશીર્વાદ આપ્યો હતો, તેમ તે પોતાના લોકોના જીવનને પણ એ આશીર્વાદ આપવા માંગે છે. માટે મને અને તમને પણ પ્રભુ આશીર્વાદ આપવા માંગે છે. તેમણે તમારા જીવન પર હાથ મૂક્યો ત્યારથી તમે વિચાર કરો કે તેમણે તમને કેટલા આશીર્વાદો આપ્યા છે. પ્રભુ આશીર્વાદ આપે ત્યારે આપણે એ જીવનમાં એ ઈશ્વરના પ્રેમની અનુભૂતિ કરી શકીએ છીએ. પ્રભુ આપણા માટે ઘણું બધું સારું કરે છે. મંડળી એક ભવ્ય સ્થળ છે. મારી સાથે તેમ તમે વિચારી શકો છો કે પ્રભુએ તમારા જીવનને, આપણી મંડળીને કેવા અદ્ભુત અજાયબ જેવા આશીર્વાદો આપ્યા છે. આપણી પ્રાર્થના વિશે વિચાર કરીએ કે પ્રભુએ આપણી પ્રાર્થનાના કેટલા જવાબો આપ્યા છે. આપણી જરૂરિયાતોને પ્રભુએ પૂરી કરી છે અને એ માટે પ્રભુને આપણે યાદ કરીએ. પ્રભુએ એમની કૃપાથી જે આપણા માટે લાયક આપણા માટે નહોતું એ પણ પ્રભુએ આપ્યું, માટે પ્રભુનો આપણે આભાર માનીએ. આપણે જ્યારે નિરાશ હતાશ હતા, લોકોએ તરછોડી દીધા હતા, આપણને એકલતા અનુભવી રહ્યા હતા, આપણને અઘરી ને કપડી ને બહુ ખરાબ પરિસ્થિતિમાંથી જ્યારે પરિસ્થિતિમાંથી આપણે પસાર થઈ રહ્યા હતા ત્યારે યાદ કરીએ પ્રભુએ આપણને કેવા સંભાળ્યા અને એ પરિસ્થિતિમાંથી આપણને બહાર કાઢ્યા. તેમના આશીર્વાદ એ અદ્ભુત છે, માટે તેમનો આભાર માનવો એ યોગ્ય બની રહે છે. ત્રીજી વસ્તુ અહીંયા જે શીખવા મળે છે કે જ્યારે પ્રભુ આશીર્વાદ આપે છે ત્યારે આપણ બધાને ખૂબ ગમે છે. વાત સાચી છે. અને ફક્ત એ યાદ અપાવવા માટે કે પ્રભુ આપણને આપેલા આશીર્વાદો માટે આપણે તેમનો આભાર માનીએ. આપણું વલણ એ આભારી બને એ બહુ જરૂરનું બની રહે છે. આપણે પ્રભુએ આપણને જે આશીર્વાદો આપ્યા છે તેના માટે આપણે પ્રભુને પ્રેમ કરીએ, એમના વચનોનું આપણે આજ્ઞા પાલન કરીએ, આપણે તેમનો મહિમા કરીએ, સ્તુતિ આરાધના કરીએ, તેમની પ્રશંસા કરીએ. શું મિત્રો, આજે પ્રભુ આપણા જીવનમાંથી એ આપણામાંથી પ્રેમ, આજ્ઞા પાલન, એમની પ્રશંસા એ મેળવી રહ્યા છે? જો નથી કરી રહ્યા તો આપણે એ કરવાની જરૂર છે. પ્રભુએ રોટલીને આશીર્વાદ આપ્યો, આપણા જીવનને એમણે આશીર્વાદ આપ્યો છે, એમના હાથોમાં લીધા છે. બીજી વસ્તુ અહીંયા એ 19મી કલમમાં જ બીજા ભાગમાં જોવા મળે છે કે એ રોટલી લઈને આશીર્વાદ માંગ્યો અને એને ભાંગી. મિત્રો, બહુ અગત્યનું છે. તેમણે જ હાથનો ઉપયોગ કરીને જે રોટલીને એમણે આશીર્વાદ માંગ્યો એ રોટલીને એમણે તોડી. એનું કારણ શું? તો રોટલી બીજાઓ સાથે વહેંચી શકાય માટે એને તોડવી જરૂરી હતી, નહીં તો એક ને એક રોટલી રહે. પણ એમણે તોડી કે જેથી એ બીજાઓ જે ભૂખ્યા છે તેને વહેંચી શકાય. બીજું અહીંયા જે શીખવા મળે છે કે મનુષ્ય માટે એ સમજવું સૌથી મુશ્કેલ સત્ય છે કે પ્રભુ આપણને દુઃખ પહોંચાડે છે, એટલે કે કપરી, અઘરી અને વિપરીત પરિસ્થિતિમાંથી પસાર કરે છે. ઉપયોગિતાના સમય આવે, આપણા સમયનો પ્રભુ ઉપયોગ કરે એ પહેલાં હંમેશા એ ભંગાણનો સમય આવે છે, તૂટવાનો સમય આવે છે, તકલીફો, મુશ્કેલીઓનો એ સમય, એમાંથી આપણે પસાર થવું પડે છે. તમે પ્રભુ ઈસુના જીવનમાં પણ આ સિદ્ધાંતને કાર્યરત જોઈ શકો છો. કેમ કે મને તમને ઉદ્ધાર આપે, આપણે સ્વર્ગીય વારસાના ભાગીદાર બનીએ, મહાન આશીર્વાદ આપણે પ્રાપ્ત કરી શકીએ માટે પ્રભુને વધસ્તંભ પર તોડવામાં આવ્યા. પ્રભુ વધસ્તંભ પર મારા અને તમારા માટે મરણ પામ્યા. શું આજે તમે પ્રભુને મહિમા આપનારું જીવન જીવવાના માટે, તૂટવાને માટે તૈયાર છો? મિત્રો, આજ કલમ આપણને શીખવે છે, આપણને કેટલાક ઉદાહરણો આપણને યાદ અપાવે છે. જેમ કે અયુબનું જીવન પણ એ સત્ય પ્રગટ કરે છે, આપણને ઉદાહરણ આપે છે. ઘણી બધી તકલીફોમાંથી અને મુશ્કેલીઓમાંથી એ પસાર થાય. પહેલાં તમે પહેલો અધ્યાય 1થી 3 જુઓ તો પ્રભુ એમની પાસે ઘણા બધા આશીર્વાદો હતા, પણ એક પછી એક એમના પર દુઃખ આવ્યું. અયુબ 1 8મો અધ્યાય ને એ કલમથી બીજા અધ્યાયની 10મી કલમ જુઓ તો એક પછી એક બધું જ એ ચાલ્યું જાય છે. તમામ ભૌતિક વાનાઓ, કુટુંબ અને ઇવન એમને પણ અસહ્ય વેદના અને તકલીફો થાય છે અને છેક એ રાખમાં બેસવાનું આવી જાય છે. પણ અયુબને તોડવા પાછળનો હેતુ એ આપણને અયુબ 42:1-17, એટલે 42માં અધ્યાયમાં તમે જુઓ તો પ્રભુ એમને બમણો આશીર્વાદ આપે છે અને પ્રભુ એમના મહિમાના માટે એમના જીવનનો એ અદ્ભુત અજાયબ જેવો ઉપયોગ કરે છે. ચોથી વસ્તુ પણ અહીંયા આ રોટલી ભાગી એમાંથી જોવા મળે છે કે આપણા જીવનમાં તેમની સેવાના તોડવાના કારણો હંમેશા એ સમાન હોય છે કે કેવળ એકંદરે બધું આપણને હિતકારક છે. એ વાત ક્યાં જોવા મળે છે? તો રૂમી 8:28-29માં. એટલે કોઈ પણ જીવનને પ્રભુ એ તોડે છે તો એનો મૂળભૂત હેતુ એ તો પ્રભુનો મહિમા છે. માટે મિત્રો, આપણે દુઃખ ઉઠાવવાના માટે તૈયાર રહેવાનું છે, પ્રભુને માટે સહન કરવાના માટે આપણે તૈયાર રહેવાનું છે, કારણ કે પ્રભુએ મારે અને તમારા માટે એ વધસ્તંભ પર એમણે પણ સહન કર્યું છે. મિત્રો, પાંચમી બાબત અહીંયા જે શીખવા મળે છે કે જીવન તોડવા માટે જે પદ્ધતિઓ વાપરે છે તે ખૂબ અલગ છે. એટલે અલગ અલગ રીતે પણ પ્રભુ ઉપયોગ કરે છે. હેતુ સમાન છે કે એમનો મહિમા માટે, પણ તોડવા માટે અલગ અલગ પદ્ધતિનો ઉપયોગ કરે છે. જેમ કે હજકીએલ 22 18થી 20માં તમે જુઓ તો ભઠ્ઠીમાં એ ધાતુની ઉપમા આપી છે. યર્મિયાની વાત કરીએ તો 18મા અધ્યાય 1થી 6માં તે કુંભારની ઉપમા આપવામાં આવી છે. અહીંયા બંને કિસ્સામાં ઈશ્વર તેમના લોકોને તોડી રહ્યા છે જેથી તેઓ તેમના જેવા બનાવે. પ્રભુ આપણને તોડે છે કારણ કે આપણે એમના જેવા બનીએ અને એટલા માટે તકલીફ, દુઃખનો આપણે સામનો કરવો પડે છે. માટે આપણે એ તકલીફોથી ડરવાનું નથી. આપણે એ યાદ રાખવાનું છે કે પ્રભુ આપણને તોડે છે કારણ કે એ એમના મહિમાને માટે ઉપયોગી બનાવવા માંગે છે અને સરવાળે આપણને એ આશીર્વાદ આપવા માંગે છે. તે બરાબર જાણે છે કે આપણા જીવનમાં શું સ્પર્શ કરવાની જરૂર છે. એ આપણા હૃદયના એ તારને જાણે છે અને જે આ જરૂર પડે તે આપણા હૃદયના એ તાંતણાને ખેંચશે, તોડશે કે જેથી આપણે એમને મહિમા આપી શકીએ. બીજો સમુએલ 14મો અધ્યાય 28થી 33માં જોઈએ તો આબસાલોમ એ દાઉદને મળવા માંગે છે અને માટે એ યોઆબને બોલાવે છે, પણ યોઆબ આવતા નથી. ત્યારે કે છે એમના જવના ખેતરમાં આગ લગાડે છે કે જેથી એ મળવા આવે ને એમના પિતા સાથેની મુલાકાત કરાવે. અહીંયા ઈશ્વર જાણે છે કે તમારા જવનું ખેતર ક્યાં છે અને જો જરૂર પડે ને તો તે ત્યાં લઈ જવા માટે, આપણને લઈ જવા માટે, યોગ્ય જગ્યાએ લઈ જવા માટે એ આગ લગાવી શકે છે કે જેથી એ વધારે સારો આપણો ઉપયોગ કરે. એટલે ઘણીવાર તકલીફો એ ઈશ્વરના મહિમા માટે હોય છે અને પ્રભુનો આભાર માનીએ કે પ્રભુ આપણો એ રીતે પણ ઉપયોગ આપણને જાણે છે કે આપણે કેટલું સહન કરી શકીએ છીએ. અને મિત્રો, હું તમને અહીંયા ખાતરી આપું છું કે જો તમે તેમના નમ્ર તેડાનો એ જવાબ નહીં આપો તો તે તમારા હૃદયને તેમના પર કેન્દ્રિત કરવા માટે માધ્યમોનો ઉપયોગ કરશે. ચોક્કસ પ્રભુ આપણા જીવનનો ઉપયોગ કરે છે, એક યા બીજી રીતે આપણને તોડે છે. તે વ્યક્તિઓના જીવનને તોડે છે કે જેથી તે જીવન દ્વારા પોતે મહિમા પામે અને આપણે એટલા માટે તૈયાર રહેવાની જરૂર છે. અહીંયા પાંચમી બાબત જે આપણને શીખવા મળે છે કે મિત્રો, જો તમે અત્યારે જીવનના એવા તૂટતા સમયમાંથી પસાર થઈ રહ્યા છો પ્રભુના લોક તરીકે, તો હું તમને એક મહાન સત્ય એ જણાવું છું કે જો તમે ધ્યાન આપ્યું હોય તો રોટલી તોડતી વખતે તે ક્યાં હતી? પ્રભુના હાથમાં હતી. અને હું તમને એ યાદ અપાવવા માંગુ છું કે જ્યારે પ્રભુ તમને તોડી રહ્યા છે ત્યારે તે તમને બાંધવાના ઈરાદા વિના અથવા નુકસાન પહોંચાડવા માટે નહીં, એ તમને બાંધી રહ્યા છે, એ તમને ઉપયોગી બનાવી રહ્યા છે, માટે એ તમને તોડી રહ્યા છે, નહીં કે તમને નુકસાન કરવા માટે. તો તમને પ્રભુ તૈયાર કરવા માંગે છે કે જેથી તમારો ઉપયોગ થાય. માટે તૂટીએ પણ આપણે પ્રભુમાં હિંમત અને બળ પકડવાની જરૂર છે. પ્રાર્થનામાં લાગુ રહેવાનું છે કે પ્રભુની પાસે એ મુખ શોધીને કહેવાની જરૂર છે કે પ્રભુ, તમે આ પરિસ્થિતિમાંથી કેવી રીતે તમે મહિમા પામવા માંગો છો? કદાચ એ નાણાકીય ભીડ હોય, કૌટુંબિક પ્રશ્નો હોય, માંદગી, બીમારી કે કોઈ પણ જોબ ના પણ પ્રશ્નો હોય, સેક્યુલરમાં કોઈ પણ જાતના પ્રશ્નો હોય, પણ જ્યારે પ્રભુ તોડે છે ત્યારે આપણે પ્રભુનું મુખ શોધીએ કે પ્રભુ, આ દ્વારા તમે મને શું શીખવવા માંગો છો અને કઈ રીતે મારો ઉપયોગ કરવા માંગો છો. પ્રભુએ રોટલી લીધી, આશીર્વાદ માંગ્યો અને તોડી. અને ત્રીજી વસ્તુ અહીંયા જે શીખવા મળે છે એ તો તમે જુઓ તો એ બ્રોક કરી, તોડી, પછી એ 19મી કલમમાં છેલ્લો ભાગ કે તે શિષ્યોને આપી, બરાબર. અને તોડી એનો કારણ હતો કે જેથી કરીને એ લોકોને આપી શકાય. 5 નાની રોટલી અને 2 નાની માછલીઓ ફક્ત એક નાના છોકરાને એ ખવડાવવા માટે પૂરતી નથી. આ બ્રોડેન આપણે જોઈએ છે તો કે છે વિશાળ ટોળાને ખવડાવવા માટે એ અપૂરતી હતી. છોકરા માટે પૂરતી હતી, પણ એ વિશાળ ટોળાને ખવડાવવા માટે એ અપૂરતી હતી અથવા એ વિચારી જ શકાય નહીં. પણ જ્યારે ગુરુએ તેને આશીર્વાદ આપ્યો અને તેને તોડી ત્યારે તેની ક્ષમતામાં વધારો થયો, એટલે વિસ્તૃત થઈ ગઈ. જે એક ટિફિન નાનું હતું એ બધાને માટે પૂરતું બની ગયું. તેમણે એક માટે જે ડિઝાઇન કરેલો ખોરાક હતો, પણ તમે જુઓ તો લગભગ 25,000 લોકો હશે, કારણ કે 5,000 તો પુરુષો હતા, સ્ત્રી ગણીએ, બાળકો અને બીજા બધા ગણો તો ચોક્કસ 15,000થી વધારે લોકો ત્યાં હોવા જોઈએ. અને લોકોએ કહે છે એ ખાધું. ગુરુએ વસ્તુઓને આશીર્વાદ આપે છે અને તોડી નાખે છે ત્યારે પ્રભુ આવું કરે છે. માટે આ બીજી વસ્તુ આપણને જે શીખવા મળે છે કે ઈશ્વર ફક્ત એટલા માટે આપણને તોડે છે કે આપણી સેવા એ વિસ્તૃત કરી શકે, આપણી સેવા મર્યાદિત ના રહે પણ એ વધે માટે તોડે છે. પરમ પિતા કી હમ સ્તુતિ ગાએ ગીતમાં પાંચમો શ્લોક કહે છે કે ઘોંસલે કો તોડકર બાર બાર ઉસને ચાહા કે સીખે હમ ઉડના ઉસે, બરાબર, પરો પર ઉઠાયા ઉકાબ કી તરહ. એટલે ઈગલ પક્ષી બહુ ઊંચે ઉડે છે, એનું કારણ છે કે જ્યારે બચ્ચા નાના હોય છે ત્યારે જ કે છે ઊંચા પહાડ પર કે ઝાડ પર એનું ઘર હોય બચ્ચાનું, ત્યારે માળા પરથી એ ઈગલ પક્ષી એને પાડી નાખે છે અને પછી તરફડિયા મારે છે. અને જ્યારે નીચે પડવામાં આવે ત્યારે કે છે એને ઊંચકી લઈને ફરી માળા પર મૂકીને આ પ્રોસેસ ચાલુ જ રહે છે કે જેથી એની પાંખોમાં તાકાત આવે ને ઉડતા શીખે. અને પ્રભુ આપણને તોડે છે એટલા માટે કે આપણે વધારે એમની સેવાને માટે ઉપયોગી બને, આપણે એ ઉડી શકીએ, આપણે આપણી સેવાઓ વિસ્તૃત થાય માટે પ્રભુ આપણને તોડે છે. આપણા માળાને એ પીખે છે અથવા તો હલાવે છે. જ્યારે પ્રભુનો હાથ આપણા જીવન પર એ ભારે હોય છે, આપણે એમ લાગે બહુ ભાર આવે છે, ત્યારે આપણને ભાગવાને માટે નહીં, ભાગી જવાને માટે નહીં, પણ આપણને ભાંગે છે એટલા માટે કે આપણે એમના જીવન દ્વારા, આપણે એમના એ કાર્ય દ્વારા આપણે પ્રભુને મહિમા આપી શકીએ. માટે જ્યારે પ્રભુનો હાથ આપણા પર ભારે હોય ત્યારે આપણે ભાગવાનો પ્રયાસ ન કરીએ, કારણ કે પ્રભુ આપણને ભાગી રહ્યા છે. એટલે ભાગી જવાની જરૂર નથી, પણ પ્રભુના હાથમાં પડવાની જરૂર છે કે પ્રભુ આપણને તોડી રહ્યા છે કે આપણા જીવનનો વધારે સારી રીતે ઉપયોગ કરે. એક સૂકી નદી પાસે પડેલા એલિયાનો વિચાર કરો, અરણ્યમાં ભટકી રહેલા મૂસાનો વિચાર કરો, એ પાઉલ જે જેલમાં છે એમનો વિચાર કરો, એ યુસુફ જે વેચાઈ ગયા છે એ જેલમાં છે એમનો વિચાર કરો કે ગુલામ બનીને પણ એ મિસરના અધિપતિ બની શક્યા. આ બધી તકલીફો એટલા માટે આવી, આ બધા દુઃખો એટલા માટે આવ્યા કે પ્રભુ એમનો સારામાં સારો ઉપયોગ કરે. માટે પ્રભુ એ જ બાબત આપણા જીવનને પણ લાગુ કરવા માંગે છે. મિત્રો, જો તમે ઈશ્વર માટે આશીર્વાદિત અને તૂટેલા છો તો તૈયાર થઈ જાઓ. તેમની પાસે તમારા જીવન માટે એક એવી યોજના છે જે તમારી કલ્પના શક્તિની બહાર છે. ભલે પ્રભુ તોડે, ગમે તેવી તકલીફો આવે, પણ આપણે પ્રભુ પાસે બળ માંગીએ. એવી પરિસ્થિતિમાં પ્રભુના પક્ષમાં ઊભા રહેવાના માટે પ્રભુ પાસે કૃપા માંગીએ. ઘણા બધા આપણે શહીદો જોઈએ છે જે પ્રભુને માટે એવો મરણ પામ્યા, પણ એ મરણ દ્વારા ઘણા બધા આત્માઓ પ્રભુ પાસે આવ્યા. પ્રભુ એવું કરે કે આપણા જીવનનો આવો અદ્ભુત અજાયબ જેવો ઉપયોગ કરી શકે. 5 રોટલી અને 2 માછલીઓનો પ્રભુએ ખૂબ મોટો મહાન એ ઉપયોગ કર્યો. જો કે તે તેનો ઉપયોગ કરે તે પહેલાં તેમને તેમના હાથમાં કે છે સોંપવાની જરૂર હતી. જો તમે આ વચન સાંભળી રહ્યા છો તેઓને હું કહી રહ્યો છું કે પોતાના જીવનને પ્રભુના હાથમાં સોંપવાની જરૂર છે, જેથી પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારા આત્માને બચાવી શકે અને તમને તેમના મહિમાના માટે ઉપયોગિતાનું કારણ બનાવે. જો તમે તારણ પામેલા છો પણ હજુ સુધી પ્રભુ તમારા જીવનનું નિયંત્રણ કરી રહ્યા નથી, તો પ્રભુને તમારા જીવનનું નિયંત્રણ કરવા દો, એમના સંપૂર્ણ માલિક બનાવો અને પ્રભુને તમારા જીવનનો ઉપયોગ કરવા દો. તો મિત્રો, આજે હું તમને એ વિનંતી કરું છું કે આજે જ તમે તમારું જીવન એ પ્રભુના સમર્થ ભુજોમાં સોંપી દો. તમારા જીવન દ્વારા જે યોગ્ય છે તે કરવા માટે તેમના પર વિશ્વાસ કરો અને તેમના મહિમાના માટે તમે તૈયાર થાઓ. જેમાં એક જુવાન, એક નાનકડો જુવાન નાનો છોકરો હતો, પોતાનું ટિફિન કે એણે સંતાડ્યું નહીં અને શાંતિથી એકલા બેઠા બેઠા ખાધું નહીં, પણ લોકોની જરૂરિયાતને માટે એ પ્રભુના હાથમાં પોતાનું ટિફિન સોંપ્યું કે જેથી કરીને એને પણ વિશ્વાસ નહોતો, પણ એ ટિફિન દ્વારા અસંખ્ય એટલે ઘણા બધા મોટા ટોળું એ જમી શક્યા. માટે મિત્રો, આ જ રીતે આપણા જીવનને પણ આપણે સમર્પિત કરીએ. આપણને એમ લાગે કે પ્રભુ મારો શું ઉપયોગ કરશે, મને કશું આવડતું નથી, હું ભણેલો નથી, દેખાવ કે બોલવાનું કે કશું આવડતું નથી, પણ કશો વાંધો નહીં, પ્રભુ તમારો ઉપયોગ કરી શકે છે. તમે ગમે તે હો એ અગત્ય નથી, પણ પ્રભુ તમને એમના હાથમાં લે છે એ ઉપયોગી બની રહેશે. અને પ્રભુ તમારા દ્વારા અસંખ્ય આત્માઓ જેઓ નર્કમાં જઈ રહ્યા છે એ નર્કમાંથી સ્વર્ગ ભણી લઈ જવા માંગે છે. અગત્યનું છે આપણે આપણું જીવન એ પ્રભુના હાથમાં સોંપીએ છીએ કે નહીં એ અગત્ય છે. માટે મિત્રો, આપણે પ્રાર્થના કરીએ કે પ્રભુ, તમે મારા જીવનને તમારા હાથમાં લો, તમારા મહિમાના માટે એને તોડો કે એ જીવન બીજાઓ સુધી જાય અને અસંખ્ય આત્માઓ પ્રભુ તમારા રાજ્યના ભાગીદાર બને અને હું તમારા મહિમાના માટે આશીર્વાદનું મહા મોટું કારણ બનું. પ્રભુ, આ વચન શીખવાના માટે અને એનો અક્ષરશઃ અમલ કરવાના માટે અને આપણું જીવન પ્રભુના મહિમાના માટે ઉપયોગી બને એ માટે આ વચન મારા અને તમારા બધાના માટે ઉપયોગીનું કારણ બને એવી મારી અંતરની પ્રાર્થના. Thank you very much. May God bless you.